તળાજા શહેરમાં મહિલા સાથે છેડતીની ઘટના બનતા શહેરમાં ચકચાર મચી જવા પામી હતી આ ઘટનાની જાણ થતાં મુસ્લિમ સમાજના આગેવાનો તળાજા પોલીસ સ્ટેશન ખાતે પહોંચી તળાજા પોલીસ અધિકારી એ બી ગોહિલ સમક્ષ ધારદાર રજૂઆત કરી હતી પોલીસ દ્વારા મહિલાની ફરિયાદ નોંધવામાં આવી છે અને આરોપીને ઝડપી પાડવા તાત્કાલિક ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે પોલીસ અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે કે આરોપીને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે આ ઘટનાને લઈને સ્થાનિકોમાં રોષ વ્યાપ્યો છે અને શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે હું ધિરોજભાઈ સત્તરભાઈ ગીજાણી હાલ એક અમારા ખોલાણી વિસ્તારમાં છેડતીનો બનાવ બન્યો છે અગાઉ સમયમાં આવું છેડતીનો બનાવ ન બને એ માટે સૂચના આવ્યા હતા જે ફરિયાદી છે એ લોકોએ ફરિયાદી પણ કરેલી છે અને બીજું કહેવાનું એ છે કે ભાઈ તમે અમારા મેમણ સમાજના અમુક લોકોએ અમારી મહેમણ સમાજની ઘણી મિલકતો પોતે પચાવી એમ બાકીને કોઈ ભાડું ભાડું દેતા નથી છતાંય તે મહેમાણ સમાજના જાણ કર્યા વગર આવા લોકોને મકાન આપી દીધું છે ને એ મકાનની અંદર આ છેડતીનો બનાવચ્યો છે એની માટે અમે ખાસ પોલીસ સ્ટેશન આવ્યા હતા ત્યાં તો થોડોક પ્રોબ્લેમ છે જ તે કે ભાઈ દારૂ જુગાર ને પ્લસ ત્યાં બધે દબાણ પણ કરેલા છે પણ એ આગળનો વિષય છે પણ આ જે છેડતી કરી છે બીજા અમારા સમાજની દીકરીને બેન દીકરીને કે કોઈ પણ સમાજની બેન દીકરીને કોઈ આવા આવવારા તત્વો દારૂડિયા કોઈ હેરાન ન કરે એ માટે આ કેસ કરવામાં આવ્યા છીએ સાહેબે અમારી ફરિયાદે લીધી છે ને એની માથે માટે લે છે એમણે કીધું છે એ માટે જ અમે આવ્યા છીએ પીએસઆઈ ગોહિલ સાહેબ અને સ્ટાફનો અમને બહુ સહકાર મળ્યો છે ને અમે રિસ્પોન્સ સારો છે અમે ચાહીએ છીએ કે હર આવો નવો રિસ્પોન્સ આપે એ લોકો માટે આ કડક કાર્યવાહી કરે એ અમે અપીલ કરી